નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન ચૂંટણીમાં ભાગ ભજવતા પરિબળો. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે પ્રાસ્તાવિક, વર્તમાનપત્રો, જાહેર સભાઓ, પ્રચારતંત્ર, ધન અને વિદેશી હસ્તક્ષેપ અને છેલ્લે જોઈશું ઉપસંહાર. લોકશાહી શાસન વ્યવસ્થામાં લોકો દ્વારા ચૂંટી કાઢવામાં આવેલા પ્રતિનિધિઓ શાસનની ધુરા સંભાળે છે. આથી લોકશાહીમાં ચૂંટણીનું અનન્ય મહત્ત્વ છે. પણ ચૂંટવા લડી રહેલા પક્ષો કે ઉમેદવારોની હાર જીતમાં અનેક પરિબળો ભાગ ભજવે છે. ચૂંટણીની પ્રક્રિયા સમજવા માટે આ પરિબળોનો અભ્યાસ કરવો જરૂરી છે. પ્રચાર એ ચૂંટણી જંગનું સૌથી મહત્ત્વનું શસ્ત્ર છે. પ્રચારના સર્વવ્યાપી સાધન તરીકે વર્તમાનપત્રોનું વિશેષ મહત્ત્વ છે. વર્તમાનપત્રો કોઈપણ રાજકીય પક્ષ કે ઉમેદવારનું સારું ચિત્ર ખડું કરી તેને મતદાતાઓની સહાનુભૂતિ અપાવી શકે છે. તેમજ કોઈપણ પક્ષ કે ઉમેદવારની આકરી ટીકા કરી તેની વિરુદ્ધ લોકમત કેળવી શકે છે. આથી બહોળો ફેલાવો ધરાવતા વર્તમાનપત્રો ચૂંટણી પ્રચારમાં અગત્યનું પરિબળ બની રહે છે. વર્તમાનપત્રોની જેમ જ જાહેર સભાઓ પણ ચૂંટણી પ્રચારમાં અગત્યનો ભાગ ભજવે છે. ચૂંટણી પહેલાં યોજાતી જાહેર સભાઓમાં દરેક પક્ષના નેતાઓ અને ઉમેદવારો પોતાના પક્ષને શ્રેષ્ઠ સિદ્ધ કરવાનો પ્રયાસ કરે છે. વિરોધ પક્ષો દેશની રાજકીય અને આર્થિક અવદશાનું ચિત્ર ઊભું કરી શાસક પક્ષની સરેઆમ નિષ્ફળતા પુરવાર કરવાના પ્રયત્નો કરે છે. એથી ઊલટું શાસક પક્ષ પોતાની સિદ્ધિઓનું અસરકારક ચિત્ર ઊભું કરીને લોકમત પર પ્રભાવ જમાવવા મથે છે. ઘણીવાર વિપક્ષના ઉમેદવારોની સિદ્ધિ કે આડકતરી રીતે હલકા ચીતરવાના પ્રયત્નો પણ કરવામાં આવે છે. સારો વક્તા લોકમાનસને પોતાની તરફેણમાં વાળી લેવામાં ઘણે અંશે સફળ થઈ જઈ શકે છે. ચૂંટણી જાહેર થતાની સાથે રાજકીય પક્ષો તેમજ ઉમેદવારો પોતાનું પ્રચારતંત્ર ઊભું કરે છે. ઉમેદવાર પોતાના મત વિસ્તારમાં લોકસંપર્ક અને પ્રચાર કાર્ય કરવા માટે અનેક કાર્યકર્તાઓને તૈયાર કરે છે. ઉમેદવારના પ્રચાર અર્થે નાની મોટી સભાઓ અને જુદા જુદા કાર્યક્રમો યોજવામાં આવે છે. કાર્યકર્તાઓ ઘેર ઘેર જઈને મતદારોનો વ્યક્તિગત સંપર્ક કરે છે. શક્ય હોય ત્યાં ઉમેદવારો સ્વયં મતદારોનો સંપર્ક સાધે છે. પ્રચાર કાર્ય દરમિયાન ઉમેદવારની યોગ્યતા વર્ણવતી પત્રિકાઓ કે ચોપાનિયાઓ વહેંચવામાં આવે છે.
પ્રચાર કાર્યમાં મોબાઈલ અને ટીવી પણ અગત્યનો ભાગ ભજવે છે. કોઈ પણ પક્ષના અગ્રણીને ટીવી કે વિડીયો પર પોતાના પક્ષની નીતિ, રીતિ અને યોજનાનો ચિતાર આપી મતદારો પર ધારી અસર કરી શકે છે. આવા સુવ્યવસ્થિત પ્રચારતંત્ર વિના આજના યુગમાં કોઈ પણ ઉમેદવાર ચૂંટણી જંગમાં ટકી શકતો નથી. ચૂંટણીના બધા તો બાહ્ય પરિબળો છે, પણ ચૂંટણીના કેન્દ્રમાં એક શક્તિશાળી પરિબળ રહેલું છે, તે છે ધન. ધનનો છૂટથી ઉપયોગ કર્યા વિના ચૂંટણીમાં જીતવું મુશ્કેલ છે. વિદેશી સરકારો પોતાના સ્વાર્થને અનુલક્ષીને ચૂંટણીમાં પરોક્ષ રીતે હસ્તક્ષેપ કરે છે. અમુક પક્ષને જીતાડવા તે ગુપ્ત રીતે ધનનો ધોધ વહરાવે છે. પરિણામે જેમના જીતવાની આશા ન હોય એવા ઉમેદવારો પણ ચૂંટાઈ આવે છે. ધન ઉપરાંત જ્ઞાતિપ્રથા અને ગુંડાતત્વ, મસલ પાવર પણ ચૂંટણીમાં ભાગ ભજવનારા પરિબળો છે. જનતાએ લોકશાહી ટકાવી રાખવા માટે સાચો અને નિષ્પક્ષ નિર્ણય લેતા શીખવું જોઈએ. ખરેખર ચૂંટણી એક અટપટી રાજરમત છે. તેમાં ઘણા પરિબળો પ્રત્યક્ષ તેમજ પરોક્ષ રૂપે અસરકારક ભાગ ભજવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ લેખન પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.